જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, મગફળી જો જી વીસ. મગફળી આજે આપણે છે મુલાકાતમાં, ગામ છે વંથલી અને આ રીતની મગફળી ઊભી છે. આપણે ગામ વંથલી છે, એટલે આ બંટિયા, વંથલી, બારોટ જે સીમાડો કહેવાય ત્યાં આપણે છીએ અત્યારે. જોવા આ મગફળી છે જી વીસ, બરાબર. અને આ તુવેર ઉગી ગઈ. જુઓ, તુવેરનું વાવેતર થઈ ગયું છે આમાં. અત્યારે વહેલી તુવેર વાવી ભાઈએ, વખેડી મગફળી વાવી છે ચાર આયરું, અને વચમાં એક પારા માથે પારો રાખ્યો, પારામાં તુવેર વાવી. તુવેર જો ઉગી ગઈ. આ ગામ છે વંથલી. જો તુવેર વહેલી વાવી. તારીખ છે આજે આપણે ત્રેવીસ સાત બે હજાર ને પચીસ. આ જીજેપી વન તુવેર વાવી છે. આ આપણે ખેડૂતની ભાષામાં હાવેજ કહેવાય અને આપણે અંગ્રેજી ભાષામાં અને ખેતીવાડીની ભાષામાં જીજેપી વન કહેવાય. એનું ઝાડવું બહુ વૃદ્ધિ થાય અને ઉત્પાદન પણ સારું આવે છે. અને જુનાગઢ એગ્રીકલ્ચરની શોધ છે આ જીજેપી વન. આ રીતની તુવેર ઉગી ગઈ છે અને ભાઈએ મગફળીમાં આ રીતે ચાર આયરું કરી, તમે જુઓ. અને મગફળીની અંદર ખાસ કરીને સલ્ફરની જરૂર પડે તો મિત્રો સલ્ફર ભાઈએ નાખ્યું છે ખૂબ આમાં, વીસ વીસ જીરો તેર એનપીકે અને ઝીંક સલ્ફર. તો મગફળી પકવતા દરેક ખેડૂતોને ખાસ વિનંતી કે સલ્ફરનો પેટ ભરીને ઉપયોગ કરે. અત્યારે મગફળીમાં કથીરીનો ડોઝ મારવો ખાસ. કથીરી અત્યારે ઉપદ્રવ વધારે છે, તો કથીરીની અંદર ખાસ કરીને આપણે કથીરીની સ્પેશિયલ દવા એક નાખવી. સારામાં સારું એક ફૂગનાશક આપવું, એઝોસ્ટ્રોબિન ટેબુકોનોઝોલ અથવા ટેબુકોનોઝોલ સલ્ફર અથવા કાર્બોડિઝમ મેન્કોઝેબ અથવા કાર્બોડિઝમ હેક્ઝાકોનોઝોલ, આ રીતના સ્પ્રે કરી અને મગફળીમાં સ્પ્રે મારવો. અને ખાતરમાં ખાસ કરીને ખેડૂત મિત્રોએ ઝીંક સલ્ફરનો મારો રાખવો ખૂબ. એમોનિયા ભેગું તમારે ઝીંક સલ્ફર નાખી દેવાનું, મગફળી તમારી ટકાટક થઈ જાય, કાંઈ નહીં ઘટે એમાં, તમે જુઓ. અને અત્યારે નવા નવા ફૂગનાશક આવ્યા છે, તો અપડેટ થયેલા ફૂગનાશકનો ખેડૂત મિત્રો ઉપયોગ કરો, જેથી કરીને તમારું ઉત્પાદન વધે. તો આ બારોટ, બંટિયા, વંથલી આ આપણે વચલા ગાળામાં છીએ અત્યારે. અને આ ખેડૂત મિત્રએ આજે તુવેર ઉગી ગઈ, તમે જો આ તુવેર પાંચ દી પહેલાં, સાત દી પહેલાં વવાઈ ગઈ છે. આ રીતની મગફળી છે, જુઓ તમે.